ભલે ભલે.
એ તારી મારી છે.
એ બરાબર ધમા ભુવા.
અમા અંકિત ભુવાને.
હું તારું માદળી જ છું.
હા બુના, હા.
તે ગંગવા ટુવાની ગણો.
માડી માડી.
ઓલા ડુંગરની ટુવા કોઈ ના રહેશે. તે મારો જો બેહણો થઈ ગયો હોય સાહિલ ઈકણીઓ, હું દરિયાની માતા છું.
માડી.
તે ખાલી મારા હમું લમડો વાળા અને સવારે 100 વાગે લમડો વાળા તો સૂર્ય અસ્ત થઈને કદાચ હું મસ્ત ના થઈ ગયો તો મારું નામ
સાચું.
હા, મારી દરિયાની દેવી આ.
એ રસિક બુઆ,
જે તારી
કોને વાવેતર કમ્પ્લીટ કરી દીધું છે.
જે
હવે તમારે તો ખાલી લણવાનું જ છે. હું ગળાની શિકોતરી
જે જે તારી
તે મારું વાવેતર કમ્પ્લીટ થઈ ગયું છે. તે તમારા દાંતેડાનું ખાલી લણવાની જ વાત છે. એ તમારે ચો લણવું એ મને માતાને પૂછીને કરજો.
જે હો.
શેતરે શેતરે ના ફેદી વળું તો મારું નામ માતા નહીં લે.
કે દરિયો વાલો તને દરિયો વાલો, દરિયો વાલો તને દરિયો વાલો, દરિયાની દેવી તને દરિયો વાલો. હે મને સિકોતર વાલી, સિકોતર વાલી, સિકોતર વાલી,
હા, મારી રસિક ભુવાની દેવી આ.
હે દરિયાની દેવી તને દરિયો વાલો.
જે હો. હા બોલ.
મોડા જેટલું હતું ને જેટલું નહીં એ તો મને ભોન છે.
સાચું.
તે હું મોટો કેમેરો છું,
મા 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 મા
બાબોદી.
પણ જેટલા તારા હતા એ હું જ છે.
ભલે માં, ભલે ભલે ભલે.
હું ગળાની શિકોતર એમ કહું છું.
જે તારી
જે તારા નહીં ત્યાં રોડ થી પેલા રોડ જવા દે, મોટપ ને તેનું જ કરવા દે અને પેલી બાજુ મેઠા જવા દે. ચિંતા કરતો ને, હું ગળાની શિકોતર બેઠી છું.
હમા.
મને મારી મરજી છે, તારા ઢાળ ઉતરશે ને ઢાળ ઉતરવા દે પોડા, મારું નામ માતા ના કહેવાય.
હે મારી
તે મારી ઘર કુવાસી બેઠી છે. તે જેટલી બેઠી છે તો મને ફોન છે અને 10 જણો બેઠો છે.
વાહ વાહ.
વેળાની માતા એમ પૂછું તે 10 કુવાસીઓ બેઠી છે રસિક ભુવા.
જય બોલ.
તે મારી ગાય કુવાસી, હું ગાય કુવાસીની માતા છું સભાવાળો.
સાચું.
અને જે પેલી હાથ જોડો છે પીળા હલ્લા વાળી, એ મારી કુવાસી કદાચ હાથ જોડો અહીંયા બેહી, પણ એને એવું કહી દો કે તું હુઈ જા, તારા ઘેર કનો ચોલ્લો બાકી છે, ચોલ્લો કરીને ઘેર ના વળું, ગોળધોળા વેચીને મારું નામ માતા નહીં. તે રસિક ભુવા, અત્યારે ચૈતર ચાલે એટલે એક જ રમકડું હોય અમારું, એટલે હું માતા એક જ આવું, લશ્કર નહીં ધૂણાવતી.
જય બોલ. જય તારી.
આટું.
સભાવાળો. આ તો તારો ભાવ છે એટલે ભાવમાં ધૂણું છું, તો ભાવ નહીં હોતો અહીંયા બેભાન થઈ જાવ.
જય તારી.
કનુભાઈ, તે જો ભાવ ના હોય હું બેભાન થઈ જાઉં છું. અને હમણાં જ અરવલ્લીમાં બેભાન થઈને આવ્યું છું. તે કેટલો ભોળો ધોળાઈને આવ્યો તો હું માતા ધોણી ધોણ.
જય તારી.
હું કહેતા હરી વેગળા છે, પણ હું પણ વાળો આવી જાય કે આવી જાય શિકોતર જોવી છે તો તો ગોડા એમ કહેજો, એ લાઈટ ફૂટી જાય એટલે ફૂટી જાય, આવી જાઉં માતા છું. એ દાડો હું વેણ વધાવો નહીં ચાલતી, એ દાડો તો હુહરી પડી પડી.
જય તારી.
તે ગોમ દેરો નહીં ગયો, જગતમાં દેરો હવ દુનિયા લઈને ફરત છે, ભુવા દેરો લઈને ફરત છે.
સાચું મળી.